ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં ને? I hope કે તમે બધા મજામાં જઈશો ને સ્વાગત છે મિત્રો તમારા બધાની ફરી એકવાર એક દિવસના વિરામ બાદ આજે નવા વિડીયોમાં. તો મિત્રો વાગી ગયા છે બપોરના 1:30 થઈ ગયા છે ને આજે વળી પાછું થોડાક દિવસના વિરામ બાદ પાછું આપણે તુવેરનું કામકાજ ચાલુ કરી દીધું છે. આજે એક ગાંહડી વીણી હતી, સાફ કરવા બેસી ગયા.
હઠ સાફ કરી નાખી ને હમણાં સકડો આવી જાય.
ખૂટે ત્યાં સુધી વીણ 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 કરવાની ખૂટે ત્યાં.
હવે સાલું સાલું જ રહીશ કે ભાઈ એક એક ગાંહડી.
નકર તો ઉકાવા માંડી જાય, વીણવી જ જોઈશે.
હવે છોડવાય હુકાવા મંડી ગયા.
છોડવા ઉકાવા માંડી જાય.
6-7 દી વીણશું તા વીણી પાછી વીણી એવી થઈ.
વાહે પાછી વીણી થઈ.
કેમ છે ડાયરો મોજમાં ને? આ હમણે તુવેરનું કામકાજ પાછું બંધ હતું, દાંત પાછું ચાલુ કર્યું ફરી વાર.
હમણાં 2-3 દિવસ કડિયા કામનું બંધ છે એટલે તુવેરનું મેળ આવી જાય.
ચાલુ થાય થાય છે ને તુવેર વીણી જાય છે પછી
વીણવા માંડી જવાનું સવારમાં વહેલું,
હટ વેલા.
સવારમાં ઊભું થાવ એમ જ ન થાય.
તો નહીં ખૂટે, નહીં ખૂટે.
હવે પડે ઊંઘ આવે ને એટલી
હવાર પડ્યા થારી ઊંઘ આવે ટાઢા પોરે.
એમાં કાકાને તો બહુ ઊંઘ આવે, જગાડો નહીં તાલી ઊંઘ ન ઉડે.
હા તો અમારે પૂરી બેન જગાડવા નતા આવ્યા ને પૂરી બેન સવારે આવે, ખોટી લઈને આવે પૂરી બેન.
9 વાગી ગયા. હું કહું જા છોટી લે તું જા,
પપ્પા કાકા પીછી કરો હાલો એમ કરે.
ક્યારેક ખોટી પડી જાય કાક પૂરું છીણા ખાય છે બેઠ બેઠ.
અમે બેઠા બેઠા ઝીણા ખાય. ચાલો ડાયરો, આપણે ગઈકાલે તો કાંઈ વિડીયો શૂટ કર્યો નતો, કેમ કે હમણાં ટાઈમ જ ન મળતો વિડીયો શૂટ કરવાનો.
કાલ પણ કામ જ સારું આવેલું.
ઘરનું કામકાજ ને આવું બધું હોય ને ઉતારીએ તો હોય તે જોઈએ એવો બને નહીં. આપણે તમને રોજ ને રોજ એકને એક બતાવવું એમાં મજા ના આવે, એટલે આપણે એક દિવસનો વિરામ રાખી દીધો ને આજે વળી પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો છે. પછી
વીણવાનો ચાલુ કરી દીધો, તુર વીણવાનો.
તુરનું કામ ચાલુ કર્યું પાછું, સાફ કરી નાખીએ, ગાડી બાંધી તો આવરો સકડો આવી જાય, પછી સકડામાં ચડાવી દઈએ તુવેર.
સકડો આવી જાય છે હમણાં સકડો. એમે તો ટેમ્પો કે બધા સકડો કે.
હા, અમારે બાબા અમારી બાજુ તો ટેમ્પો કે નહીં.
ટેમ્પાના ઘણા નામ,
ટેમ્પો કેવી
અલગ અલગ નામ કે વિસ્તાર.
અમે સકડો કે સાંભળે, અમને ખબર ન પડે સકડો શું કહેવાય.
હવે પેલા કોક કે તો સમજે ને
મામાને ત્યાં સકડો કહેતા
હા, એ બધા સકડો કે
સકડો.
ઓલા કે ને બાર ગામે બોલી ફરે.
બહાર ગવે
ઘોડ્યા થાય.
સકડો નથી આવ્યો.
ચાલો ડાયરો બનાવી વાગી ગયા છે, સાંજના 5 થઈ ગયા છે અને રસકો વાટવાનું કામકાજ ચાલુ છે. અને હું ગયો તો મિત્રો આપણે ઘરનું કામકાજ ચાલુ છે ને ત્યાં આપણે સેન્ટિંગ વાળા આવ્યા છે, ઓલું પલીન આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે ને એના માથે કોપિંગ ભીડવાનું છે, તો એના માટે એની ફિટિંગનું કામકાજ ચાલુ થયું છે. તો હું થોડુંક વાયરનું કામકાજ ત્યાં હતું દેવા જવાનું તો એ દઈ આવ્યો અને આવ્યો છું પાછો. ભાઈવીને કલ્પેશ બે જો અહીં ત્યાં રસકો વાટે છે ને આપણા દેશી ટમેટા જો મસ્ત મજાના છે અહીં, પણ હજી કાચા છે.
કાસા હે ઈ
હો બાકી
કાસું છે એવું ન ખવાય.
ખાય.
એ ઘરે ફ્રીજમાં છે મોટા, એવું કાસું ના ખવાય. ક્યાં રાજગરા મસ્ત મજાના છે. એમાં એક છે હું પાકું છે માર ભાગનું એ હાડી ગયેલું છે, નહીં આના ભાગમાં એનું આવ્યું, નાખી દે, એવું નથી ખાવું. <laughs> અને જો ભાઈ વિંગલ પે બે વાટે રજકો થોડોક કેરો રહ્યો છે, આ છેલ્લો કેરો. પછી રજકાનું કામ પૂરું, પછી અઠવાડિયા 10 દિવસ પછી ઉલા કરીને ચાલુ કરવાનું છેલ્લા સાઈથી. ને પછી આપણે આ પૂરો થાય એટલે હા બુલેટ ઘાસનું કામ ચાલુ કરવાનું, નાખવાનું ઢોરાને.
આ પૂરું થઈ જાય એટલે આપણે બુલેટ ઘાસનું ચાલુ કરી દેવાનું.
મસ્ત થઈ ગયો મિત્રો બુલેટ ઘાસ. અને આપણે ઝીંઝવો ખડ વાવ્યું તો એ મસ્ત મજાનું ચોંટી ગયું. એ એમાં આપણે વાવ્યું તો એમાંથી 10-15% 20% જેવું સોયટું, બાકી બધી બળી ગયું. એટલે જાડા જાડા થળિયા હતા ને સોયટા.
જાડા સળિયા હતા એ સોયટા, બાકીના ઉપલા હતા ને એ બધા સુકાઈ ગયા.
શું કહી ગયા. આપણું બુલેટ ઘાસ જો મસ્ત મજાનું થઈ ગયું હે, નીરે એવું.
હેઠેનો ભાગ હોય ઈ સોયટો એવું.
આપણે વાટવાનું નહીં, આ પાક એટલે ચોમાસામાં ઉનાળામાં ફરીને વાવી દેવાનું છે. આમ ક્યાં
ઉનાળામાં નો સોટે, આ તડકો પડે
છોટી જ જાય, ઉનાળામાં છોટી જાય.
નો બહુ સોટે, બળી જાય.
હજુ તો જેઠ મહિનો ચોમાસા ઢુકડા આવે તો માન વારે વાવે એવા થાય.
તય તય સોપ પર હાલે, અત્યારે ઉનાળામાં નો આ સોટે, કે હળી પાતળી આવે ને એટલે બળી જાય.
શેરુભાઈ અમારે ટમેટા જ ગોતે છે ઓલી બાજુ તો. જોવો તો શેરુ, તમારે અમારે હાટું નથી રહેવા દેવાના ટમેટા? હાલ ઉપર ઘરે. શેરુ અમારે ટમેટી કેટલી છે, છોડવાય કેટલા છે, ટમેટા ઘણા થાય, પણ એક ટમેટું ખાવા નથી મળતું. બોલો મિત્રો, અમારે શેરું અને
ઈ તો વેલા ઈ પેલા, જે વેલા આવે ઈ પેલા.
ભૂરીઓ અને બધા ખાઈ જાય,
ટાઈગર શેરું પડામાં આવીને ઈ જ કામ કરે, ટમેટા ગોતવાનું. જો પાછો આવી ગયો દોડવામાં, જો
ખાતા જ હોય છે. શેરો માર ખાવા અમારે ભાગમાં જ નહીં આવતા ટમેટા.
હાલવા માંડ્યો.
આ તો એક ઝીંઝવાન ભથ્થું અસલ ફૂટીને થઈ
મસ્ત થયું છે
જાય.
ત્રણ ચાર સમરા કાઢ્યા એક
રાજગરા મસ્ત હે. ઓલી ઝીંગલિયું જો અમારે પાથરા મંડી વેહવા.
એને મેં કીધું ગાહડી ખડક જો તા હાલવા માંડ્યા લઈને જો.
રાજગરા મસ્ત દેખાય ની.
હા, ગુલાબી ગુલાબી કા.
હમ
હાલો હવે આપણે ઘરે જાવી,
હા, મહેમાન આવ્યા છે.
ચા પાણી બનાવી.
અમે રાય વાટ લીધી કલ્પેશ?
હા, કાઢી નાખ્યું,
સોરી, રાય નહીં, રાયડો હતો, રાયડો.
કાઢી નાખ્યું.
બાએ લઈ લીધું ખળું, બાએ હમણે જ વાગ્યો.
ભાઈ રાય રાય કે રાય નહીં, સોરી, રાય જ આવડી જાય.
રાયડો ને રાય બે હતી વાત.
રાયડો હતો, એ રાયડો વાટ લીધો.
ભેગું હતું
એક છોડ રહ્યો છે, ઓલી કાસો લાગે છે.
એક નહીં, હજી ઘણા છે આમ જોઈએ.
એ બધા રાય આવડો રાયડો
એ પાછા રાયના છોડવા છે ના, રાયડો છે.
રાયનું કામકાજ એવું, એક ફેરે જ વાવવું પડે, પછી તમારે ફરી વાર કોઈ દી વાવવું ન હોય.
હા, પાકે એટલે બી ખરી જાય એનું.
આપણા ભાગમાં ઘણા વરસ થાય છે, દર વર્ષે થાય.
ઓટોમેટિક થાય વગર વાવેતર કર્યું.
આ રજકો હોય ને દર વર્ષે પાકીને સરી જાય.
હાલો ગાડી ચડાવવાનો.
હાલે ગાડી ચડાઈ ગઈ ભાઈ.
તમે પી ગયા હતા?
હું સામે ગયો તો ઘર બનાવીને વાયર દેવા ગયો તો,
હું લેવા ગયા હતા? વાયર શું કરવાનું હતું?
ઓલા વાયર ને એવું કાપવાનું, પાવર જોતો હતો. એ મસ્ત મજાનો રાજગરો
ઘરે લઈ પેલી ગાડી ઓલી બાજુ જાવ,
હે.
વાહે.
ગરમ થઈ ગયું.
ચાલો ડાયરો બનાવી દીધો બધા વિડીયોમાં. અમે હે ને ફટાફટ પોગાડી દઈ ઘરે રાજગરો, એટલે રાજગરો નહીં, રજકો
કેમ એવું થાય? હે,
ભૂલાઈ જવાય. એ આપણે પોળ્યું નહીં લઈ વંશિકા, તો આખી ગાંડી લઈ લે.
કે છે હાલ આપણે બે આખી ગાંહડી મન સડાય. તારી ઓલી કે એવડી મોટી ન.
ભાઈ પોળી બાંધી દે ઢીંગલી. ફાઇનલી આપણે હે ને બધાને જો રસકો વાટી નાખી દીધો હે. ટીલું ને કૃષ્ણા ને કંચા આપણી દેવકી ને બધા ખાય. સોરી, નંદની આની દેવકી ગોલી બાજુ બાંધી છે, ગોરી બધાને હે ને નાખી દીધો રચકો. અંકે જો બધા નાખી દીધો, ખાવા મંડી ગયા છે રજકો. ચાલો ડાયરો, અમારે વંશિકા એટલે બાળકો બધા છે ને પોંક છે કે પોંક હળગાવે છે, પોંક છે કે પોંક. ને ભાઈ બી અંક્યા તો વળે સૈણા આપણા ઘરના સૈણા
મેં કીધું મનસીના થોડા ને તો પોક શેક દઉં તો માયદા કે એમ આઈ શેકી જ નાખશું કે મેં કરો તો તમારે આખે
હાથે એ ડુંડિયું તોડી આવ્યા.
એને આખે થોડી આયા કેવી રીતે?
હા, જો ઓલા કણે રહી હાથમાં ડુંડી. વંશિકા લઈને જાય બાકસ ને કેરોસીન. તો હાલો ડાયરો, હવે હે ને આપણે જવું છે શેવિંગ કરાવવા. શેવિંગ કરાવતા આવી, હમણાં ટાઈમ મળ્યો છે આજ થોડોક, તો કીધું દાઢી બાડી કરાવતા આવી.
કેટલા બાપા છે? કેટલા દાદા છે?
હા,
બે બાજુ હાલે છે ને.
કેટલા દાદા છે?
અંદર પાણા ગીરી જાય છે.
હું કરતા જાય, હવે શું કરું?
અંદર કરે
ન ઓલું કરશો હો.
બહાર તો કાઢવા ને
ખોદવાનું છે.
તો.
અહીં આગળ રહ્યો ને કે આંકર ઉડે.
ગદુડી.
એ કાંઈ ન કરે.
કાંઈ ન કરે પણ આપણને બીક લાગે એનું શું
અય આમ તે વી આવો અહીંયા જરીક ખોટે આમ
ડર છે શું ને
હેલા જાય અંદર મજા.
છે?
અંદર ગીરી જાય.
હે
ન્યા જ ફરે હો, પણ
લઈ લીધી ને પાછ મને
હે અહીંયા ફરે છે ને.
ન્યા જ ફરે.
એક ડુંડું કાઢી લો ને તો નીકળી જાય.
સિનકનું ડુંડું છે આ બાજરા અંદર ગીરી ગયા ને દર હશે, દરમાં
ઓ હેર્યા ના જો અહીં નીકળશે. દાદાને પણ કઈ
દારા નહીં નીકળતા.
બહાર નીકળતા અંદર અંદર હેલા જાય.
કડુકા કેટલા હોય
બહાર નીકળતા કઈ કાઢવી ના પડે એમ.
કડુકા વાળા દાદા આવ્યા.
લાઈન માંડે છે.
તગારું રાખો, તગારું રાજુ દાદા.
બહાર નીકળે તો રાખવાની.
એમને જાવું નથી, વિયા જાવ ને ભાઈ.
આ રાખ. હું નો રાખું, મને બીક લાગે.
લો કડુકા વાળા દાદા આવ્યા, કડુકા વાળા દાદા.
કાંઈ ન થાય, મારે પૂરું નાની થઈ ની વખતે શું કરાવું.
તો ઊંચા થાય છે.
હે
પછી જમણમાં થયા હતા ને મારા અટ્ટે થઈને નીકળ્યા.
કે
આમાં કઈ
હું સુલે રોટલા ઘડતી ને તાના ધૂળમાં જ નીકળ્યું. મેં આ તગારામાં જ લઈ લો.
ડબલું નથી, ડબલું તગારામાં પણ આવશ્યકતા નથી.
અને અહીંયા મારા ભાઈ આમ તાહડો માંડ્યો ને હાથે તાહડામાં રહી ગયા. તાહડીને દૂધ મૂક્યું ને તે દૂધ વધ પીધું. મારા પૂરું નાની છે ને તો 20-25 જમણ.
આમાં કઈ રિયાવો ને કઈ
હા, તે જોયા હતા ને કા
તગારું કેમ ઝાલશો?
એ કાંઈ નો કરે, પકડી લો. હું પકડી લો પણ માન નો.
ના,
જો કેટલા આપા આવ્યા મિત્રો અમારી વાડીએ.
એ સડી ન કે ઉતરી ન એક હવે તમારે
ભાવ ન સડી ભાલે શ્ર્યું ને એટલે એ એટલે આ ઉતરી ગયા.
ના મામા
ઉતરી જાય.
ડોલ લેતો આય કલ્પેશ.
બાપા, આ મૂકતા આવો તો
જાઓ ને ડોલ લેતા આવો કઈ કયા કર નીકળી જાય છે એ.
ક્યાં મૂકવાનું?
બાબુને ઓલું સ્ટીલનું તગારું લેતા હોય.
બહાર નીકળે જાય.
એટલે
કીધું મારો ભાઈ.
કેમ
શું ના કઈ ઓલું થાય,
હવે એમને એને હેઠે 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 ચાલો,
હેઠે જાવ.
હેઠે ચાલો, ઉપર કદાચ સડે ને તો
હેઠે હેઠે
ચાલો મિત્રો, બાપુ મૂકવા જાય છે ક્યાંક આગે.
પછી
આગળ નથી તો અહીંના મૂકવાના. અંદર ઘણામાં કઈ ઓલું જાય હોય ને આમ મૂકજો.
આઈના થોડા મુકાય, આમ થોડાક આઘા મૂક્યા આમ કુવા બાજુ.
આ કુવા બાજુ ક્યાંક મૂકતા હોય ને ક્યાંક કોકના પગમાં આવે છે, પાછા આવે છે.
એમના ભાભુ તો હાલ્યા આવે આમાં.
બાપુ આયલા આવે.
મિત્રો જો આ ઝાડમાં ચકલા કેટલા બધા બોલે, જોવો તો મિત્રો.
ચાલો ડાયરો, વાગી ગયા છે રાતના 8:30 થઈ ગયા છે અને જો આપણે દાઢી કરાવી ને આવી ગઈ ઘરે. અને જો અત્યારમાં શીણા શેકીને ખાઈ લીધા. કાં કલ્પેશ?
હા, સીણા ખાઈ લીધા શીખીને, હવે રોટલા ખાવાના.
હવે બા બનાવે રોટલા બનાવે છે.
રોટલા તૈયાર થઈ ગયા છે.
અડધા ભાઈએ બનાવ્યા અને અડધા બા બનાવ્યા રોટલા.
હા, પૂરી રોવા માંડી.
હા, પૂરી બેન અમારે ક્યારે કાંઈ કરવા મંડી જાય નક્કી જ ના કહેવાય.
હા, નક્કી જ ન કહેવાય.
આ રોટલા બની ગયા જો, ઘઉંના અહીંયા બની.
હા, જાય જાય દેખાય એમાં આટલી ઘરી આટલી.
કોબીનું શાક.
એમાં છે કોબીનું શાક, જોઈ લો.
હા, તો આ બાજુ કોબીનું શાક બન્યું છે. એમાં નહીં ફાવતું નથી આમાં
કોબીનું શાક,
કુકર.
દાબા છે બધી.
ખીચડી બની છે કુકરમાં. જો અહીંયા ખીચડી રહી કુકરમાં.
હા, ખીચડી ને બધી છે.
હા,
હાલો હવે વાળું કરવાની જાઉં.
હાલો આવી જાય, યાદ આવ્યું.
હાલો તે ભૂખ લાગી છે, હાલો.
હાલો હાલો ચાલો ડાયર આપણે ને.
બપોરે વાળું કરવા હાથ કરતો.
હા, બપોરે ભૂલાઈ ગઈ, મહેમાન આવ્યા હતા ને વાળું ભૂલાઈ ગઈ.
બપોરે મહેમાન આવ્યા હતા. હાલો વાળું કરવા,
હાલ વાળું કરા કે.
હાલો વાળું કરવા.
મિસ્ટેક થઈ જાય તો ક્યારેક.
મિસ્ટેક થઈ જાય. ચાલો હવે ડાયરો આપણે હે ને વાળું કરી લઈ અને લાઈવ કરવું છે. આજ છે નહીં શુક્રવારે, કેમ કે આજ વીડિયો નથી મૂકવાનો. કિશોરભાઈ તે જો દુકાને આવી ગયા છે અને ત્યાં વંશિકા બેસી ગઈ છે વાળું કરવા. તે વંશિકાએ વાળું કરી લીધી. હે વંશિકા, બેઠી છો તે વાળું મન કરવા તો કિશોરભાઈ જાય બધા.
બેઠી હું.
શનિવારે વિડીયો લાઈવ કરવાનો છે કે શુક્રવારે?
શું કર, આજ લાઈવ કરવા, કેમ કે આજ વીડિયો આપણે ગઈકાલે બનાવ્યો નતો એટલે આજ કઈ મૂકવાનું છે નહીં. કીધું આજે આપણે એક દિવસ અગાઉ લાઈવ કરી નાખીએ.
વોચિંગ ટુ લાઈવ.
હા, હોય ચિંતાનું લાઈવ.
જો
કાને કલ્પેશ ક્યાં આજ તે કોટ કાઢ્યો?
તને આપું નહીં આપું અંદર મૂકતા
જાય જાય.
લે કલ્પેશ ને ટાઈટ આવવા મંડી ગઈ.
તને ખીચડી આપું ને.
શિયાળો વહી ગયા પછી કલ્પેશ ને ટાઈટ આવી ગયો.
શિયાળો હજ ક્યાં હોય ગયો?
વહી ગયો હવે શિયાળો.
આજ ટાઈટ છે પાછી.
હાલો ડાયરા બધા હે ને હવે વાળું કરી લઈ ને પછી મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં.
હાલો બોલો, બે જાઓ ખાવા.